દુલ્હનની ટોળકી એક પોઈન્ટ ચોત્રીસ લાખ પડાવી લીધા છે જોકે ભોગ બનનારે સરથાણા પોલીસ મથકમાં ફરિયાદ નોંધાવતા પોલીસે લૂંટેરી દુલ્હનની ટોળકીના ત્રણ સભ્યોની ઝડપી પાડી કાયદેસરની કાર્યવાહી હાથ ધર છે

અને પૂછ્યું હતું જો તમને આ યુવતી ગમતી હોય તો આપણે લગ્ન માટે વાત ચલાવી આપણા સંબંધીમાં છે જેથી ઓગણચાલીસ વર્ષે ડિવોર્સી હા પાડી હતી આ દરમિયાન તારીખ છ છ બે હજાર ચોવીસ ના રોજ વિપુલ ડોબરિયા જ્યોતિબેન અને જે યુવતીનો ફોટો મોબાઈલમાં આવ્યો હતો એ સંજના નામની યુવતી ડિવોર્સીના ઘરે આવ્યા હતા ત્યારે જ્યોતિબેને જણાવ્યું હતું કે સંજનાના મારા કોઈની છોકરી છે સંજનાના માતા પિતા સ્વર્ગવાસ સિધાવી ગયા છે જેથી સંજના અમારા ઘરે રહે છે બાદમાં ડિવોર્સીઓ અને સંજનાએ વાતચીત કરી લગ્ન માટે હા પાડી હતી જેથી લગ્ન માટે વિપુલભાઈ જણાવ્યું હતું કે તમારે એક લાખ રૂપિયા જ્યોતિબેન આપવાના છે અને વીસ હજાર રૂપિયા બીજા આપવાના રહેશે જેથી ડિવોર્સી આ તમામ વાતો માટે હા પાડી હતી અને લગ્નની ખરીદી શરૂ કરી હતી આ દરમિયાન ચાંદીના સાંકળા અને સોનાનો દાણો અને કાપડની ખરીદી કરી હતી

ત્યારબાદ ડિવોર્સી અનેક વિપુલભાઈ ડોબરિયાને કોલ કર્યા પરંતુ કોઈ જવાબ ન મળતા પોતાની સાથે ઠગાઈ થઈ હોવાનું માલુમ પડ્યું હતું જેથી સરથાણા પોલીસ મથકમાં ફરિયાદ આપી હતી ફરિયાદના આધારે સરથાણા પોલીસે તપાસ હાથ ધરી હતી અને લૂંટેલી દુલ્હન અને તેના સાગરીતોની ધરપકડ કરી છે પોલીસે વિપુલભાઈ મોહનભાઈ ડોબરિયા રૂપાલીબેન ઉર્ફ સંજના વિકી ભગવાનભાઈ નાગમલ અને જ્યોતિબેન સંજયભાઈ મોરેને ઝડપી પાડ્યા છે સુરત શહેરના સરથાણા પોલીસ સ્ટેશનમાં એક અરજી આવી હતી વિપુલભાઈ કરવામાં આવી હતી જે અરજીના અનુસંધાને સરથાણાના પીઆઈ અને એમની ટીમે મહેનત કરી અને મહેનત કરીને જે ટીમ હતી જે ટીમ એના સુધી પહોંચી ગયા તો એમાં બનાવ એવો છે કે વિપુલભાઈ વિપુલ ડોબરિયા કરીને જે એક શખ્સ છે અને એને જ્યોતિ નામની એક છોકરીનો કોન્ટેક્ટ કરી લો અને બંને જણા મળીને જે છોકરીઓ કામ કરતી હોય ઘરકામ કરતી હોય એમને સમજાવે કે તમે સાથે અમે કામ કરો અને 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 એ તૈયાર કરી દુલ્હન દુલ્હન બનાવે સમાજમાં સોસાયટીમાં એવા માણસો શોધે કે જેને લગ્ન ના થયા હોય અથવા જેને પત્નીની જરૂર હોય એમને પછી વાતોમાં બોલવી અને આ છોકરીનું ઓળખાણ કરાવે એના નામ બદલી બદલીને તો આ જે ગુનો હતો એમાં જે છોકરી છે જે દુલ્હન છે એણે એનું નામ સંજના નામ આપેલું અને ઓળખાણ પેલો છોકરો જે વિપુલ છે તૈયાર થાય લગ્ન કરવા માટે તો એની પાસેથી એક હજાર પાંચ એક લાખ પાંચ હજાર રોકડા લીધા એ સિવાય ચાંદીની વસ્તુ ચાંદીના છડા સોનાની ચૂની એ રીતે ગણીને ટોટલ એક લાખ પાંત્રીસ હજાર નું મુદ્દામાં એક લાખ પાંત્રીસ હજારનું ચીટીંગ કર્યું જેમાંથી આ જે રૂપાલી છે એને પેલા છોકરા સાથે તાપી નદીના કિનારે શંકર ભગવાનનું મંદિર છે ત્યાં જઈને લગ્ન કર્યા અને ત્રણ દિવસ એ છોકરા સાથે રહી અને ત્રણ દિવસ પછી એને એવું બાનું કાઢ્યું કે મારા દાદી બીમાર છે તો મારે ખબર કાઢવા જવું પડશે એમ કહીને એ જે ડિંડોલી રહે છે ત્યાં એ બેન પાછી ગઈ અને પછી પાછી ના આવી આ ભાઈએ ફોન કર્યો રકજક કરી કે હું નહીં આવું એટલે આ જે અરજદાર હતા એમને શક ગયો એટલે અમે પોલીસ સ્ટેશનમાં અરજી આપી એમાં અમારા પીઆઈએ મહેનત કરી અને આ જે ટીમ છે આ ત્રણ જણાની જે ટોળકી છે હાલ ત્રણ ના નામ ખુલ્યા છે અને ત્રણ જણા મળીને આપની સાથે જે ચીટિંગ કર્યું છે એ સિવાય બીજા બે જણા સાથે પણ હકીકત મળી છે એ સિવાય બીજા કોની સાથે ચીટિંગ કર્યું છે એની અત્યારે પોલીસ તપાસ કરી રહી છે તો આમાં ચારસો વીસ અને એકસો વીસ બી મુજબ આઈપીસી ની એ કલમો મુજબ ગુનો દાખલ કર્યો છે અને આગળ જે બીજું એવું પણ હકીકત આવે છે કે આને જે છે

સર્થાના પોલીસ મતાકમાં એક અરજી આવી હતી જેમાં ફરિયાદીએ જણાવ્યું હતું કે લગ્નની લાલચ 1.34 લાખ રૂપિયા પડાવી છે જેથી પોલીસે ટીમો બનાવી તપાસ હાથ ધરી છે આ દરમિયાન પોલીસે ત્રણ લોકોની ધરપકડ કરી છે વિપુલ ડોબરિયા નામના ઈશમી જ્યોતિબેનનો સંપર્ક કર્યો અને જે છોકરીઓ ઘરકામ કરતી હોય તેમની પૈસાની લાલચ આપતા અને કહેતા કે અમે તમને કહીએ તેવું કામ કરવાનું આમ સમાજમાં જે લોકો લગ્ન માટે ઈચ્છુક હોય તેવા લોકોને સોદતા અને આખું ષડયંત્ર પ્રમાણે વર્તન કરતા હાલ તો પોલીસે લૂંટેલી દુલ્હન અને અન્ય બે લોકોની ધરપકડ કરી છે આ સાથે જ ખોટું નામ ધારણ કરવા લૂંટેલી દુલ્હનને ખોટા સર્ટિફિકેટ પણ બનાવવા હોવાનું સામે આવ્યું છે પકડાયેલા આરોપીઓ અગાઉ રાજકોટ રાજસ્થાનના જયપુરમાં જ આ પ્રકારના લગ્ન કરી પૈસા ઉપાડ્યા છે પોલીસને આશંકા છે કે આ ગુનામાં અન્ય લોકો પણ સંડવાયેલા છે હાલ તો વધુ તપાસ સરથાણા પોલીસ દ્વારા કરવામાં આવી છે bureau report hindi tv news surat